ભલો મળી ભલો. પણ તેથી મારી ટીંબા વાળી મેલડી રમતી હોય પણ કેવી બાપ, એ રમવા આવે દેવી રમવા આવે, ટીંબા વાળી મેલડી રમવા આવે.
એ વાલા લાયકા માને વાલા લાયકા, વાલા લાયકા દેવી ને વાલા લાયકા, ટીંબાના બેહણા વાલા લાયકા. એ બાત એ બાત. એ નાગણ બૈના મારી નાગણ બૈના, એ નાગણ બૈના મારી નાગણ બૈના, એ ટીંબા વારી મેલડી નાગણ બૈના.
એ આ મારી ટીંબા વાળી મેલડી, આ એ આ મારા અજય ભુવાની મોજ આ. એ પણ તેથી મારી ભગવતી ઊંચાગઢ કોટડા વાળી ચામુંડ આવ્યા હોય, મારી ટીંબા વાળી મેલડી આવ્યા હોય, માં ખોડિયાલ આવ્યા હોય, પણ એને મારી શંખલપુરના ટોડા વાળી માં બહુચરના જેને થાપા લાગ્યા હોય બાપે, કે હે મારા ભુવા, હે મારા બાનાધારી ભુવા, અરે દુનિયાની માલિકોર કદાચ તારી કરની માતા ખહી જાય, પણ થાપા વાળી દેવને દુનિયાની માલિકોર ખહવાનો વદાડ ન હોય બાપ.
ભાઈ ભાઈ
અરે જગતની માલિકોર મને થાપા વાળી બહુચરને એક ટપોરો તો માંડ બાપ. અરે દુનિયાની માલિકોર કદાચ તારા 52 પેઢીના જો વેદ ઉકેલીને તને દઈ ન દઉં ને, તેથી તો આજ શંખલપુરના ટોડા વાળી બાળા બહુચર નો કહેવાય બાપો. પણ તેથી મારી થાપાની બેસરી રમે પણ કેવી, એ તારે શેની છે યસવારી માં મજરો, એ તારે શેની છે યસવારી માં મજરો, મજરો લઈ લ્યો માં
એ તારે એ તારે એ તારે તારે શેની છે અસવારી માં મજરો મજરો લઈ લે માંડવડા મારે માં, મજરો લઈ લે માંડવડા માં.
હા, મારી થાપાની બહુચર
એ એ એ.
તે મને એ કુકડાની અસવારી માં મજરો, એ મને કુકડાની અસવારી માં મજરો. હાલો ને મારા વિરાજે દી કાળી ચૌદશની રાત. અરે ઓલા દિવાળિયું ના તે તો દીવા કર્યા, પણ કારણ એ હતા ઓલી મનોહરી નારના. અરે તે દી કારણ હરવા લંકામાં વીર ખેતલા, પણ તેદી મારી ભગવતી આય મહાણી, મારી લીમડા વારી, મારી કંડિયા વારી.
પણ તેથી મારી મસાણના બેહણા વાળી મહાણી મેલડી રમે બાપે. મારી નાગ ના કડામાં મેલડી ક્યાં હડાન ત્રણ દી જીવી જાય. મારી મેલડી ના કડા રે રે, મારી મહોણી મેલડી ના કૈડા માનવી દેદી ડગલું ભરે નહીં. પણ તેથી મારી મહાણી મેલડી શું કહેતી હોય બાપે? તન લાડના લડાવા વરા, તન લાડના લડાવા વારામાં મેલડી વિયા ગયા. તન કોણ સમજાવે દેવી મેલડી, તન કોણ મનાવે રે રે રે. પણ તેથી મારી મસાણી મેલડી રમતી હોય પણ કેવી ભાઈ? એ મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, શક્તિ દેવી દેને સાથ, એવડા એ બોડા વારી મેલડી તું મોરી માત. એ પડકારે માં પેલી પોગી ઝાંઝડવારી જમકારી, ખાઈ ગોગી રારામાં ખેલી મેલડી તું મોરી માત. આ તેલ ના ઉકાળા કીધા ઈ તેલ માએ પીધા, આવે દઈને દીધો હાક હુબ કે મચાવી હાક. એ ડમરુમાં વાગે ડાક વાકડા ત્રિશુલ વાળી મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. એ મારી ધોળકા જેદી આખું માં મેલડી ઢંઢેરિયું, ધોળકા આખું માં મેલડી ઢંઢેરિયું જોઈતી મેં તો 52 કી બજાર. પણ એક દીના સમયની માલિકોર શિયાળાની માલિકોર કાનિયા જોગીએ મારી ભગવતી મેલડીનો લીલાગર માંડવો નાખ્યો બાપ. અરે તેથી મારી ભગવતી મેલડીને એવું કીધું, માડી અરે તને પૂછી તારી રજા લઈ, અરે 3.5 દીનો મારી મેલડી તારો લીલાગર માંડવો નાખોસ માં. અને તેથી ત્રણ પાખારા ત્રિશુલની માલિકોરથી માતાજી મેલડીએ જવાબ આપ્યો, મારા દીકરા, હે ભગત, હે ભુવા, અરે દુનિયાની માલિકોર કદાચ 3.5 દીનો મારી મેલડીનો માંડવો નાખ બાપ, પણ 3.5 દીની માલિકોર કદાચ મારી મેલડીના પરમાણ લેવા આવે, કોઈ માંડવાના પરમાણ લેવા આવે, કોઈ મારા માતાજીના બાનાધારી ભુવા માંડવાની માલિકોર આવ્યા હોય, અરે કોઈ કાળા માથાનો માનવી એની કસોટી કરવા આવે, પણ ધરતી માથે જો એક માગે અને જો એકવી પૂરા પાડું નહીં ને, તેથી તો દુનિયાની માલિકો રાજ મસાણી મેલડી નો કહેવાય બાપા હો.
મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મહાણના બેહણા વારી? એ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કાળા મરુ દેશને ઘેરનારી દેવી? મારી ક્યાં ગઈ મારી સિપરા નદીમાં નાવા વારી?
એ આ દેવી આ,
મારી કાકા ખૂટા ખતમ ખૂટા રી રી. એ મારી દેવી મારે મામા ખૂટી ગયા મોહાર.
પણ તેથી એ મારી ભગવતી કદાક્ષણ મસાણી મેલડી આવે બાપ, અને મારી ભગવતીના કદાક્ષણ પર ભાત જેવા પોર થાય, રાજા કરણની વેળા થાય, અરે હાથની માલિકો અમરનો પ્યાલો લઈ, અમૃતનો પ્યાલો લઈ, તેથી માતાજી મેલડી ઘટ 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 કરતી પીતી હોય બાપ. પણ કદાચ અમીનો ઓટકાર આવે અને એના માતાજીના બાનાધારી ભુવાને ખમા ખમા ને ખમા કહેતી હોય બાપ, પણ તેથી મારી ભગવતી મહાણી મેલડી આવે પણ કેવી બાપ, એ ભાગલાની દેવી, એ ભાગલાની દેવી, અણદાની દેવી, અરે ભાગલાની દેવી,
એ ભગલાની દેવી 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 દેવી,
એ આ મસાણી આ,
એ ભોગલાની દેવી, એ અણદાની દેવી, એ ભોગલાની દેવી, એ અણદાની દેવી.
એ આ મારા જીનાત મામા, એ આ મારા જીનાત મામા, આ મારો ખીજડા વાળો મામો. આ એ એ મોતે જદી મામા નાણા માંડિયા માંડિયા અન ઓલા જમ હવે જડાફા ખાય, પણ એના સોરુડાની મામાને ચિંતા થાય. અરે દુનિયાની માલિકોર કદાચ મોતે નાણું માંડ્યું હોય બાપ, હવે ઈ દીકરાનો જીવ જાય ને જીવ કદાચ આવે બાપ. અરે ઈ માં જનેતા આંખની માલિકોરથી કદાચ બોર બોર જેવડા આહુડા પાડતી હોય. અરે કદાચ હાથ ખોટનો એક ને એક દીકરો હોય અને જેને મરણ પથારીએ પીડ્યો હોય બાપ, અને તેથી મારો જીનાત મામો એટલું બોલે કે દીકરી, અરે જગતની માલિકોર કદાચ દવાખાના ભલે તારા હાથ નો ચાલે, કોઈ હકીમ હોય વૈદ હોય તારા હાથ ભલે નો ચાલે, પણ દુનિયાની માલિકોર હું જીનાત મામો આવું બાપ. રોમા બેટા સાની રહી જા. અને તેથી એકને એક લાડકવાય દીકરીને મારો મામો સરકાર એમ કહેવાય કે માથે હાથ ફેરવે બાપ, ચાર હાથનો સાયો કરે. અને ઈ દીકરીને એટલું મારા મામા સાહેબ કે બેટા, અરે દુનિયાની માલિકોર મારી ઉપર એક શ્રદ્ધા રાખ, વિશ્વાસ રાખ બાપ. અરે દુનિયાની માલિકોર કદાચ દવાખાના ભલે તારા હાથ નો ચાલે, પણ જગતની માલિકોર મારા ખીજડે લિયાય અને જો દુનિયાની માલિકોર મળું બેઠું ન કરું ને તેથી તો આજ જીનાત મામો ન કહેવાય બાપો.